લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર અનામતને લઈને કરેલા નિવેદનનો ભાજપ દ્વારા દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે પાદરાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા એસસી, એસટી અને ઓબીસી અનામત રદ કરવા મુદ્દે આપેલા નિવેદન વિવાદ સર્જાયો છે, જેના ભાગરૂપે રાહુલ ગાંધી સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં ભારત ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો બેનર હેઠળ જિલ્લા કક્ષાનો ભાજપનો કાર્યક્રમ પાદરા ખાતે યોજાયો હતો. જિલ્લા પ્રમુખ સહિત સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો તથા અગ્રણીઓ સહિત રાજ્યસભાના સાંસદ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તાજેતરમાં રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જે બફાટ કર્યો કે અમે આરક્ષણને હટાવી દઈશું, આપણે સૌએ જોયું છે કે લોકસભાના ઇલેક્શન પહેલાં વિપક્ષી નેતાઓ રાહુલ ગાંધી પોતાના ખિસ્સામાં પોકેટ ડાયરી જેટલું બંધારણ બતાવતા હતા અને એમ કહેતા હતા, ભોળી ભાલી જનતાને છેતરતા હતા કે આરક્ષણનું અમે સાચવીશું, ભારતીય જનતા પાર્ટી આવશે તો આરક્ષણ હટાવી જ નાખશે. તેવા લોકો, તેવી ખોટી વાતો કહેવાવાળા લોકોનો આજે અસલી ચહેરો દેશના લોકોને ખબર પડી ગઈ છે. અમેરિકામાં જઈને જે તેમણે કહ્યું કે અમારી સરકાર આવશે તો આરક્ષણ હટાવી દઈશું, તેના વિરોધમાં આજે આખા દેશમાં તમામ જિલ્લા મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાતની અંદર આજે લગભગ ચુમ્માલીસ જિલ્લાની અંદર આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાંનો કાર્યક્રમ વડોદરા જિલ્લાની અંદર પાદરા તાલુકાની અંદર પાદરા નગરમાં થઈ રહ્યો છે. ત્યારે અમે પાદરા તાલુકા એસસી, એસટી, ઓબીસી અને સર્વ અનામતના લોકો અને એનો સખત વિરોધ કરીએ કે દેશની અંદર, દેશની બહાર જઈ, દેશમાં રહી, દેશની બહાર જઈને આવો વિરોધ કરતા હોય એવા લોકોને ક્યારેય પણ પ્રોત્સાહન ન કરવું જોઈએ. આ ભોલી ભોલી જનતાને જેમ તેમ કરીને એ લોકો ચૂંટણી લડ્યા છે. મિત્રો, એની એનો ચહેરો આખો ગુજરાતમાં નહીં, ભારતમાં પણ બહાર આવ્યો છે. તમે ભારતમાં રહેતા હોય અને બહાર જઈને જો ભારતને અપમાન કરતા હોય તો આવા લોકોને ક્યારેય આપણે સહન ન કરીએ. તો એ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા વતી, જિલ્લા ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમમાં અમારી વચ્ચે ધારાસભ્યો અને સૌ જનતા પણ ઉપસ્થિત છે અને અમે એનો સખત રીતે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વિરોધ કરીએ છીએ.